Surendranagar ની અંદર મહારાણા પ્રતાપની પ્રતિમા સ્થાપિત કરવા રાજવી પરિવારના સભ્યોએ માંગ કરી છે. શહેરની અંદર મહારાણા પ્રતાપની પાંચસો અને પંચ્યાસીમી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી. ક્ષત્રિય સમાજના આગેવાનો વઢવાણની અંદર એકત્રિત થયા હતા અને મહારાણા પ્રતાપની પ્રતિમા સ્થાપિત કરવામાં આવે એ બાબતે સુરેન્દ્રનગર મહાપાલિકાના અધિકારીઓ સમક્ષ રજૂઆત પણ કરી હતી. વઢવાણ રાજવી પરિવારના સભ્યો પણ મહારાણા પ્રતાપની જન્મજયંતિની ઉજવણી અંદર સામેલ થયા હતા અને તેઓના દ્વારા માંગ કરાઈ.
શ્રીમણી મહારાણા પ્રતાપની જે જન્મ જયંતિ છે, તો આપણે બધા ભેગા થયા છીએ અને અમારી માંગ એવી છે કે આયા સર્કલે મહારાણા પ્રતાપનું સ્ટેચ્યુ આયા રાખવામાં આવે અને સારું સ્ટેચ્યુ બને એ અમારી લાગણી છે. અને મહારાણા પ્રતાપ તો બધાએ ઓળખે છે, આખું ભારતનું રતન છે, તો મહારાણા પ્રતાપની અહીંયા સ્ટેચ્યુ સરસ રીતે બનાવે એ અમારી માંગણી છે.
મહારાણા પ્રતાપની જન્મ જયંતિ નિમિત્તે મહારાણા પ્રતાપ ચોકમાં આજે બહોળી સંખ્યામાં દરેક જ્ઞાતિજનો જ્યારે ઉપસ્થિત થયા હોય ત્યારે આજે ખૂબ સારી રીતે ઉજવણી કરવામાં આવી હતી અને બધાને એક જ લાગણી હતી કે આ ચોકમાં મહારાણા પ્રતાપનું સ્ટેચ્યુ મુકાય. સમગ્ર સમાજ માટે લડ્યા છે, ખાલી ક્ષત્રિય સમાજના નહોતા, દરેક સમાજના હતા મહારાણા પ્રતાપ. તો એમના માટે થઈને આજે જે કાર્યક્રમ કર્યો એ બદલ ખૂબ અભિનંદનને પાત્ર છે.